નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ પંદર જૂન બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી કેટલા સાચા આવ્યા. ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછે છે, જેમાંથી પાંચ પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ગુજરાતની ભૂગોળના છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીનું વિમાન અકસ્માતમાં અવસાન થયું છે. તેઓ ગુજરાતના કેટલામાં સીએમ હતા? તો જવાબ આવશે તેઓ સોળમા નંબરના સીએમ હતા. તો અમદાવાદથી લંડન માટે ઉડાણ ભરનારી એર ઇન્ડિયાની flight A I one seven one એ અમદાવાદમાં મેઘાણીનગરમાં ક્રેશ લેન્ડિંગ થયું. આ વિમાનમાં બસો બેતાલીસ પેસેન્જરો સવાર હતા, જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હતા. વિમાનમાં કુલ બસો ત્રીસ યાત્રી અને બાર ક્રૂ મેમ્બર્સ હતા. એમાં એક યાત્રીનો બચાવ થયો છે. ફ્લાઇટમાં એક પોઈન્ટ પચીસ લાખ લીટર ઇંધણ હતું અને ક્રેશ થયેલ એર ઇન્ડિયાની ફ્લાઇટ કેપ્ટન સુમિત સાબરવાલ ચલાવી રહ્યા હતા, ત્યારે તેમની સાથે ફર્સ્ટ ઓફિસર ક્લાઇવ કુંદર પણ હતા. સુમિતને આઠ હજાર બસો કલાક ફ્લાઇટ ચલાવવાનો અનુભવ હતો, જ્યારે ક્લાઇવને અગિયારસો કલાકનો હતો. એર ઇન્ડિયાની માલિકની ટાટા જૂથના જે ચેરમેન છે ચંદ્રશેખર એન ચંદ્રશેખર, એમણે મૃતકોના કુટુંબોને એક એક કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે.
હવે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની આપણે વાત કરીએ તો એમનો જન્મ બર્મા, એટલે અત્યારે હાલમાં આપણે મ્યાનમાર કહીએ છીએ ને, હમણાં તમને ખ્યાલ હોય તો ભૂકંપ આવ્યો હતો સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો. તો બર્માના મ્યાનમારના રંગૂનમાં બીજી ઓગસ્ટ ઓગણીસો છપ્પનના દિવસે થયો હતો. નાઇન્ટીન એટી સેવનમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીમાં તેઓ પ્રથમ વખત કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા. વર્ષ બે હજાર છમાં વિજય રૂપાણીને ગુજરાત ટુરિઝમના ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવ્યા અને આ સાથે જ તેઓને બે હજાર છથી બાર સુધી રાજ્યસભાના સાંસદ તરીકે પણ તેઓ ચૂંટાયા હતા. ત્યારબાદ તેઓ વર્ષ બે હજાર તેરમાં ગુજરાત મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડમાં ચેરમેન તરીકે રહ્યા હતા. સાત ઓગસ્ટ બે હજાર સોળ તેઓ મુખ્ય પ્રધાન તરીકે, એટલે કે મુખ્યમંત્રી તરીકે વિજય રૂપાણીની જાહેરાત થઈ અને બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી પણ યોજાઈ, જેમાં ફરીથી તેઓ મુખ્યમંત્રી તરીકે આવ્યા અને બે હજાર એકવીસ સુધી તેઓ ગુજરાતના સોળમા નંબરના મુખ્યમંત્રી તરીકે રહ્યા હતા. બરાબર છે. બાર જૂનના રોજ અમદાવાદ લંડન જે ફ્લાઇટ ક્રેશ થઈ એમાં એમનું અવસાન થયું. તમને ખબર છે એ વિમાન કઈ કંપનીનું હતું, કયું મોડલ હતું? કેમ કે પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાઈ શકે છે. તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. દર વર્ષે વિશ્વ પવન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો પંદરમી જૂનના રોજ દર વર્ષે વિશ્વ પવન દિવસ, એટલે આજની તારીખ છે, આજે વિશ્વ પવન દિવસ છે. તો આ દિવસ પવન ઉર્જા વિશે પ્રોત્સાહિત કરે છે, જે ઉર્જાનું કુદરતી સ્વરૂપ છે અને પવન ઉર્જા એ ઉર્જા પ્રણાલીને આકાર આપવામાં મદદ કરે છે. વિશ્વ પવન દિવસની દિવસની શરૂઆત યુરોપમાં બે હજાર સાતમાં અને વૈશ્વિક સ્તરે બે હજાર નવમાં થઈ હતી. યુરોપિયન વિન્ડ એનર્જી એસોસિએશને વર્ષ બે હજાર સાતમાં પવન દિવસ તરીકે આ દિવસની સ્થાપના કરી અને પછી બે હજાર નવમાં E W E A G W E C Global Wind Energy Council વૈશ્વિક સ્તરે ઘટનાઓનું સંકલન કરવાના ઉદ્દેશ સાથે જોડાણ કર્યું અને નામ બદલીને વિશ્વ પવન દિવસ રાખવામાં આવ્યું. તમને ખબર છે પવન પરીક્ષામાં ઘણીવાર પૂછાયું છે કે આની સંધિ છોડો, જેને આન્સર આવડતો હોય ને કમેન્ટ બોક્સમાં લખીને જણાવશે. ફાધર્સ ડે જૂન મહિનાનો ત્રીજો રવિવાર છે, એને દર વર્ષે ઉજવવામાં આવે છે ફાધર્સ ડે તરીકે. અચ્છા, આ ડેટા થોડોક જૂનો આવ્યો છે, બે હજાર પચીસમાં પંદરમી જૂનના રોજ છે. શું છે? આ વર્ષે પંદરમી જૂનના રોજ ફાધર્સ ડે છે અને સૌ પ્રથમ વખત ફાધર્સ ડેની ઉજવણી અમેરિકામાં વોશિંગ્ટન વાયએમસીએ જે સ્પોકેન ખાતે ઓગણીસો દસમાં સોનારા સ્માર્ટ ડોટ દ્વારા કરવામાં આવી. તે વર્ષે ઓગણીસ જૂન ઓગણીસો દસના રોજ ફાધર્સ ડે મનાવવામાં આવ્યો હતો. તમારા માટે પ્રશ્ન છે કે મધર્સ ડે આપણે ક્યારે મનાવીએ છીએ? ભારતમાં અને વિશ્વમાં મધર્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
વિશ્વ બેંક દ્વારા બે હજાર પચીસ છવ્વીસમાં ભારતીય અર્થતંત્ર માટે છ પોઈન્ટ ત્રણ ટકા વૃદ્ધિ દરનું અનુમાન. તો વિશ્વ બેંક છે એણે બે હજાર પચીસ છવ્વીસમાં ભારતીય અર્થતંત્ર માટે જે વૃદ્ધિ દર છે ને છ પોઈન્ટ ત્રણ ટકાનો રાખ્યો છે અને એપ્રિલ બે હજાર પચીસના અહેવાલોમાં ભારતની વૃદ્ધિની આગાહી તેના જાન્યુઆરીના છ પોઈન્ટ સાત ટકાના અનુમાનથી ઘટાડીને છ પોઈન્ટ ત્રણ ટકા કરી હતી. વિશ્વ બેંકે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં ભારતીય અર્થવ્યવસ્થાના સાડા છ ટકાના દરે વૃદ્ધિની અપેક્ષા રાખી હતી. જૂન બે હજાર પચીસમાં જારી કરાયેલા તેના તાજેતરના ગ્લોબલ ઇકોનોમિક પ્રોસ્પેક્ટ્સ રિપોર્ટમાં આગાહી કરી કે ભારત વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતું મુખ્ય અર્થતંત્ર રહેશે. વિશ્વ બેંકનો અહેવાલ, આપણું જે રિઝર્વ બેંક છે ને આરબીઆઈ, એના દ્વારા પોલિસી રેપો રેટમાં તમને ખબર છે ને કે રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચાસ ટકા એટલે ઝીરો પોઈન્ટ પચાસ બેસિસનો ઘટાડો કર્યો, એટલે હવે રેપો રેટ છે પાંચ પોઈન્ટ પચાસ ટકા. તો આ રેપો રેટ ઘટાડ્યો ને એટલે પછી એવું કહે છે કે દેશમાં આર્થિક વિકાસને વેગ મળવાની અપેક્ષા છે. આરબીઆઈએ નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ભારતીય અર્થતંત્ર માટે છ પોઈન્ટ પાંચ ટકાની વૃદ્ધિ દરની પણ આગાહી કરી છે. બરાબર છે. વર્લ્ડ બેંકની વાત કરીએ, ઓગણીસો ને ચુમ્માલીસમાં એની સ્થાપના, હેડક્વાર્ટર આવેલું છે વોશિંગ્ટનમાં. વર્લ્ડ બેંકના જે અધ્યક્ષ છે એનું નામ તમારે જણાવવાનું છે. જો તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને Rajesh Bhaskar ટુ, એને જો તમારે સબસ્ક્રાઇબ કરવાની હજુ પણ બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એ ટેલિગ્રામ ચેનલને જોઈન કરો. ડેલી કરંટ અફેરની પીડીએફ તમને અહીંયા મળશે અને પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોણે ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી એન્ડ ડેવલપમેન્ટ કાઉન્સિલની વાર્ષિક બેઠકની અધ્યક્ષતા કરી? તો આપણા જે નાણામંત્રી છે, કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે. તો ફાઇનાન્શિયલ સ્ટેબિલિટી એન્ડ ડેવલપમેન્ટ કાઉન્સિલની વાર્ષિક બેઠક દસમી જૂનના રોજ મહારાષ્ટ્રના મુંબઈમાં યોજાઈ. આ તેની ઓગણત્રીસમી બેઠક હતી. અધ્યક્ષતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કરી. આ બેઠકમાં નાણાં મંત્રાલયના ઉચ્ચ અધિકારીઓ, વિવિધ નાણાકીય ક્ષેત્રના નિયમનકારોના વડાઓ પણ હાજર રહ્યા હતા, જેમાં આરબીઆઈના ગવર્નર કોણ છે હાલમાં? સંજય મલ્હોત્રા, જેમને એફએસડીસીની સબ કમિટીના ચેરમેન પણ કહી શકીએ, હાજર રહ્યા હતા. હવે મુંબઈની બેઠકમાં એફએસડીસી છે એમાં ચર્ચા કરાયેલા મુદ્દાઓમાં જોઈએ તો ભારતની મેક્રો નાણાકીય સ્થિરતા, તેનો સામનો કરવા માટેની તૈયારી સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરી. નાણાકીય નિયમનકારો દ્વારા એમના દ્વારા બનાવેલા નિયમોનું મૂલ્યાંકન કરવા અને તેમની પ્રભાવશીલતા વધારવા માટે યોગ્ય માળખાની સ્થાપના.
નાણાકીય ક્ષેત્રમાં દાવા વગરની સંપત્તિ, બેંક, પોસ્ટ ઓફિસ ખાતા, ડિવિડન્ડ શેર, વીમા અને પેન્શન ફંડ વગેરે ઘટાડવા, આવી સંપત્તિઓનું હકદાર માલિકોને પરત કરવા માટે નાણાકીય નિયમનકારો દ્વારા લેવામાં આવેલા પગલાં. સામાન્ય K Y C, K Y C know your customer, એના ધોરણો, કેવાયસી પ્રક્રિયાનું સરળીકરણ, ડિજિટલાઇઝેશન. ભારતીય સિક્યુરિટીઝ માર્કેટમાં ભારતીય મૂળની વ્યક્તિઓ, પર્સન ઓફ ઇન્ડિયન ઓરિજિન્સ, વિદેશી ભારતીય નાગરિકો, બરાબર છે, આ સહિત બિન નિવાસી જે એનઆરઆઈ છે એનું ડિજિટલ ઓનબોર્ડિંગ. ફેક્ટરિંગ સેવાઓની પહોંચ અને અવકાશ કેવી રીતે સુધારવો, એકાઉન્ટ એગ્રીગેટર નેટવર્કનો અસરકારક રીતે ઉપયોગ કેવી રીતે કરવો, આ બધી બાબતોની વાત છે, બરાબર છે. તો આગળ વધીએ આપણે. બહુરાષ્ટ્રીય લશ્કરી કવાયત ખાન ક્વેસ્ટની કેટલામી આવૃત્તિ મંગોલિયાની રાજધાની ઉલાન બાતારમાં યોજાશે? તો બાવીસમા નંબરની આવૃત્તિ, બરાબર છે. તો બાવીસમા નંબરની આવૃત્તિ મંગોલિયાની રાજધાની ઉલાન બાતારમાં ચૌદથી અઢાર જૂન, એટલે ગઈકાલથી ચાલુ થઈ ગઈ છે. ખાન ક્વેસ્ટ લશ્કરી કવાયત બે હજાર ત્રણમાં યુનાઇટેડ સ્ટેટ્સ અને મંગોલિયા વચ્ચે દ્વિપક્ષીય લશ્કરી કવાયત તરીકે શરૂ થઈ હતી. બે હજાર છથી અન્ય મિત્ર દેશોને આ કવાયતમાં ભાગ લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે અને તે બહુરાષ્ટ્રીય બની ગયું છે. United States Indo Pacific Command અને મોંગોલિયન સશસ્ત્ર દળો ખાન ક્વેસ્ટ બહુરાષ્ટ્રીય લશ્કરી કવાયતને સહપ્રાયોજિત કરે છે. મોંગોલિયા, તમને ખબર છે, આપણે ગઈકાલે જ ભણ્યા હતા, ભારત અને મોંગોલિયા વચ્ચે નોમેડિક એલિફન્ટની સત્તરમી આવૃત્તિ યોજાઈ. કઈ જગ્યાએ યોજાઈ તમારે કહેવાનું છે. મોંગોલિયાની વાત કરીએ તો એના જે પ્રેસિડેન્ટ છે એમનું નામ છે ઉખનાગીર ખુલુરસુખ, બરાબર, યાદ રાખજો. અને મોંગોલિયાના રાજાએ આપણા જે સંરક્ષણ મંત્રી છે રાજનાથસિંહ, એમને એક ઘોડો ભેટ આપ્યો હતો તેજસ નામનો. વર્લ્ડ શૂટિંગ વર્લ્ડ કપ છે એમાં ભારતની સુરુચિ સિંઘે ગોલ્ડ મેડલ જીત્યો. તો ભારતીય મહિલા શૂટર છે સુરુચિ ઇન્દરસિંહ, શૂટિંગ વર્લ્ડ કપ ફાઇનલમાં ગોલ્ડ મેડલ જીતીને ઇતિહાસ રચ્યો છે. સુરુચિ સિંઘે International Shooting Sport Federation Munich World કપમાં મહિલા કેટેગરીમાં દસ મીટર એર પિસ્તોલ ફાઇનલમાં બસો એકતાલીસ પોઈન્ટ નવ સ્કોર કરીને ગોલ્ડ મેડલ જીત્યો. ઓગણીસ વર્ષીય સુરુચિએ બસો એકતાલીસ પોઈન્ટ નવ પોઈન્ટ સાથે ગોલ્ડ મેડલની હેટ્રિક પણ પૂરી કરી છે. એમણે ફાઇનલમાં ફ્રાન્સની કેમિલ ઝેડ્રેઝેવસ્કીને માત્ર zero point two zero point two પોઈન્ટથી હરાવીને ગોલ્ડ મેડલ જીતી લીધો છે, જ્યારે ચીનની યાઓ કિયાન કુશુન છે એમને કુલ બસો એકવીસ પોઈન્ટ સાત પોઈન્ટ સાથે ત્રીજું સ્થાન મેળવીને બ્રોન્ઝ મેડલ જીત્યો છે. ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ ફેડરેશનની જો વાત કરીએ તો ઓગણીસો ને સાતમાં એની સ્થાપના, જર્મનીના મ્યુનિચમાં હેડક્વાર્ટર છે અને એના પ્રમુખનું નામ તમારે કહેવાનું છે. જો તમને નામ આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ પણ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. સરકાર એસીનું તાપમાન કેટલા સેલ્સિયસની વચ્ચે રાખવા પર પ્રતિબંધ મૂકવાની તૈયારી કરી રહી છે? તો સરકાર એવું કહે છે કે વીસથી અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસ રાખવાનું, એનાથી નીચે નહીં. બરાબર છે, વીસથી નીચે નહીં. તો સરકાર એસીનું તાપમાન વીસ ડિગ્રી સેલ્સિયસથી નીચે અને અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસથી ઉપર રાખવા પર પ્રતિબંધ મૂકવાની તૈયારી કરી રહી છે. ભારતમાં એર કન્ડિશનરના તાપમાનને લઈને નવા નિયમો આવવાના છે. કેન્દ્રીય ઉર્જા મંત્રી છે મનોહરલાલ ખટ્ટર, એમણે આવી માહિતી આપી છે. આ નિયમ ઘર અને ઓફિસ બંનેમાં વપરાતા એસી પર લાગુ થશે. એસીનું તાપમાન વીસ સેલ્સિયસથી અઠ્યાવીસ સેલ્સિયસ વચ્ચે નક્કી કરવામાં આવશે. આ પગલાંથી ગ્રાહકોના બિલના વીજળીના બિલમાં ઘટાડો થશે. રાષ્ટ્રીય સ્તરે પણ મોટી ઉર્જા બચત થશે. બરાબર છે, તો યાદ રાખજો. તમને ખબર છે કે ફેરનહીટ છે ને, ફેરનહીટ એને સેલ્સિયસમાં ફેરવવો હોય તો શું સૂત્ર કયું છે ખ્યાલ છે? તો C plus nine by two plus thirty two. બરાબર. કયું એવું તાપમાન છે જ્યારે ફેરનહીટ અને સેલ્સિયસ બંને સેમ જ બતાવે, આંકડા બંનેના સેમ હોય? કમેન્ટ બોક્સમાં લખો જો આવડતું હોય તો. આંધ્રપ્રદેશમાં તલ્લિકી વંદનમ યોજના શરૂ. તો આંધ્રપ્રદેશમાં એનડીએના ગઠબંધન હેઠળની એન ચંદ્રબાબુ નાયડુ સરકારે તલ્લિકી વંદનમ યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ ધોરણ એકથી ધોરણ બારના તમામ વિદ્યાર્થીઓને વાર્ષિક પચાસ હજાર, સોરી not પચાસ, પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. કેટલા? પંદર હજાર. યોજનાના નિયમ મુજબ આ રકમ સીધી વિદ્યાર્થીઓના માતા છે ને, મધર્સ, એમના એકાઉન્ટમાં મોકલવામાં આવશે. અને આ યોજનાનો ફાયદો લગભગ સડસઠ લાખ વિદ્યાર્થીઓને થવાનો છે. આંધ્રપ્રદેશની તેલુગુ દેશમ પાર્ટીની સરકાર છે, ચંદ્રબાબુ નાયડુ, એક વર્ષ પૂરું થયું છે, જેને ધ્યાનમાં રાખીને યોજનાની જાહેરાત કરી છે. તમને ખબર છે આંધ્રપ્રદેશના ડેપ્યુટી સીએમ કોણ છે? પવન કલ્યાણ, જે એક અભિનેતા છે ને, એમણે. અને ગવર્નર, બરાબર છે, આંધ્રપ્રદેશના ગવર્નરનું નામ તમારે કહેવાનું છે, અમરાવતીનું કેપિટલ છે. કમેન્ટ બોક્સમાં લખીને જણાવો જો તમને ખબર હોય તો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન કે રાજ્યનું ઉપલું ગૃહ કયા નામથી ઓળખાય છે? તો વિધાન પરિષદ. સેકન્ડ પ્રશ્ન, રાજ્યના વહીવટી કાર્યો કોના નામથી? જો નીચલું ગૃહ છે વિધાનસભા, સંસદનું ઉપલું ગૃહ રાજ્યસભા અને નીચલું લોકસભા. રાજ્યના વહીવટી કાર્યો કોના નામથી થાય? રાજ્યની વાત આવે એટલે રાજ્યપાલ આવે. બંધારણ સભાના પ્રમુખ તરીકે કોને ચૂંટવામાં આવ્યા હતા? તો ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને, આપણા ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ. રાજ્યના મુખ્યમંત્રીને શપથ કોણ લેવડાવે?
તો રાજ્યના મુખ્યમંત્રીને શપથ કોણ લેવડાવે? તો રાજ્યપાલ લેવડાવે. રાજ્યમાં મુખ્યમંત્રી બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? તો પચીસ વર્ષ. કેટલી હોવી જોઈએ? પચીસ વર્ષ હોવી જોઈએ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, દૂર દૂરવર્તી શિક્ષણ અને દૂરથી ઉપચાર ઉપરાંત ઇસરો દ્વારા બીજા કયા સામાજિક કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા છે? તો ગ્રામ સંશોધન કેન્દ્ર પણ આવશે. સ્માઇલિંગ બુદ્ધા સાંકેતિક નામ કોને આપવામાં આવ્યું હતું? તો પોખરણ એક, પોખરણ એક પરમાણુ પરીક્ષણ, પોખરણ બે ઓપરેશન શક્તિ. સપ્ટેમ્બર બે હજાર ચારમાં મુકાયેલું ભારતના પ્રથમ સમર્પિત શિક્ષણ ઉપગ્રહનું નામ શું છે? તો એડ્યુસેટ. નીચેના પૈકી કયું ભારતનું સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે? તો બ્રહ્મોસ. યુથેન્સિયા શેના સંદર્ભમાં છે? તો દયા મૃત્યુના સંદર્ભમાં છે. બરાબર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નના જવાબ. પહેલો પ્રશ્ન કે ગુજરાતમાં કયા સ્થળે માનવ રહિત સબમરીનનું પ્રથમ વખત ઉત્પાદન કરવામાં આવશે? તો હાલોલમાં. સેકન્ડ પ્રશ્ન, ભારતનું પ્રથમ પાણીની અંદર એટલે કે અંડર વોટર મ્યુઝિયમ અને કૃત્રિમ કોલર કોરલ રીફ ક્યાં બનાવવામાં આવશે? મહારાષ્ટ્રમાં. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો કે તાજેતરમાં કઈ કંપનીનું વિમાન હતું જે અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું, ક્રેશ થઈ ગયું? બોઈંગ. શું નામ હતું એનું? બોઈંગ. બરાબર છે, સેવન એટ સેવન એટ, બરાબર છે. સેકન્ડ નંબરનો પ્રશ્ન હતો, પવનની સંધિ છોડીએ તો શું થાય? પો પ્લસ અન. ત્રીજો પ્રશ્ન, મધર્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો મે મહિનાનો સેકન્ડ સન્ડે છે ત્યારે મનાવવામાં આવે છે. ચોથો પ્રશ્ન, વર્લ્ડ બેંકના હાલમાં અધ્યક્ષ કોણ છે? તો કોણ આવશે? અજય બંગા. પાંચમો પ્રશ્ન કે પ્રશ્ન યસ, ભારત મોંગોલિયાની વચ્ચે જે નોમેડિક એલિફન્ટની સત્તરમી આવૃત્તિ યોજાઈ એ મોંગોલિયાના ઉલાન બતોર, એનું જે કેપિટલ હમણાં જ આપણે જે ભણ્યા ને, ઉલાન બાતારમાં યોજાય. છઠ્ઠો પ્રશ્ન, ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ ફેડરેશન, બરાબર છે, એના જે પ્રમુખ છે એમનું નામ શું છે? લ્યુસિયાનો રોશી. સાતમા નંબરનો પ્રશ્ન હતો કે સેલ્સિયસ અને ફેરનહીટ કયા તાપમાને સેમ હોય, બંને સરખા થઈ જાય? તો માઇનસ ફોર્ટી, યાદ રાખજો પરીક્ષામાં પૂછાઈ શકે, માઇનસ ફોર્ટી ડિગ્રી સેલ્સિયસ. આઠમો પ્રશ્ન, આંધ્રપ્રદેશના હાલના ગવર્નર કોણ છે? તો યાદ રાખજો એસ અબ્દુલ નઝીર, બરાબર છે, એસ અબ્દુલ નઝીર. ઓકે, આ યાદ રાખજો. આગળ વધીએ.
હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા દેશ દ્વારા ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કરવામાં આવ્યું છે? શું છે ઓપરેશન રાઇઝિંગ લાયન? તમને જો જવાબ આવડતો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. સેકન્ડ પ્રશ્ન છે, તાજેતરમાં કોને વર્ષ બે હજાર ત્રેવીસનો શ્રીમંત શંકરદેવ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે? તો મિત્રો, જો તમને આન્સર આવડતા હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે સ્ટોપ કરશું ને યસ, આજે જેટલા પણ મિત્રો CONSTABLEની પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છે એ બધા જ મિત્રોને ઓલ the best. તમે બધાએ મહેનત સારી એવી કરી છે. મગજ શાંત રાખીને, મન શાંત રાખીને આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપજો, બરાબર છે? અને પરીક્ષામાં સફળતા મેળવો એવી શુભેચ્છા છે. Okay, all the best. તો મિત્રો, અહીંયા આપણે સ્ટોપ કરશું. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ current affairs. સાથે મિત્રો, આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા છે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને તમારા જે પણ અભિપ્રાયો છે મિત્રો, એ તમારા બધા અભિપ્રાયો છે ને મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. અને ઓકે, તો અહીંયા આપણે સ્ટોપ કરીશું મિત્રો. તો thank you, thank you so much, have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.